નમસ્તે, કેમ છો તમે બધા? તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. સવારના આસપાસ આઠ વાગ્યા હતા. રસોડામાં ચાની સુગંધ ફેલાઈ રહી હતી. ઘરની વહુ પૂનમ, જે એક ખાનગી કંપનીમાં કામ કરતી હતી, તે ઓફિસ જવાની તૈયારી કરી રહી હતી. ગયા અઠવાડિયે તેણે પોતાના પગારમાંથી બે નવી સાડીઓ ખરીદી હતી. એક આછા વાદળ વાદળી સિલ્કની હતી અને બીજી ગુલાબી કોટનની. બંને ઓફિસમાં પહેરવા માટે પસંદ કરવામાં આવી હતી. પૂનમ સાડીઓ કબાટમાં રાખવા જતી હતી ત્યારે તેની સાસુ જયશ્રીબેનની તેની ઉપર નજર પડી. જયશ્રીબેને સાડીઓ હાથમાં લીધી, ધ્યાનથી જોઈ અને પછી સ્મિત સાથે કહ્યું, "વાહ, આ ખૂબ જ સુંદર સાડીઓ છે, વહુ. આ વાદળી સાડી મને એકદમ ગમે છે અને આ ગુલાબી સાડી પૂજા વગેરે સમયે પહેરવા માટે યોગ્ય છે." પૂનમ કંઈ બોલે તે પહેલાં જયશ્રીબેને બંને સાડીઓ ઉપાડી અને પોતાના રૂમમાં લઈ જવા લાગ્યા. પૂનમ થોડીવાર ચૂપ રહી, પછી ધીમેથી બોલી, "માજી, મેં આ સાડીઓ ઓફિસ માટે ખરીદી હતી." એટલામાં જ ડ્રોઈંગ રૂમમાં ટીવી પર મેચ જોઈ રહેલા આકાશે બૂમ પાડી, "તું દરેક બાબતમાં પોતાના વિશે જ કેમ વિચારે છે, પૂનમ? માએ ફક્ત સાડીઓ લીધી છે, તારી કોઈ મિલકત નથી લીધી. તું ખૂબ સ્વાર્થી છે. શું તને મા માટે કંઈ કરવાનું મન નથી થતું?" આ સાંભળીને પૂનમ સ્તબ્ધ થઈને ઊભી રહી. તેની આંખોમાં થોડા આંસુ આવી ગયા, પણ તેણે કહ્યું નહીં. તેની સાસુએ પાછળ ફરીને સ્મિત કર્યું. પછી તેમણે બંને સાડીઓ તેમના કબાટમાં મૂકી. હવે તે તેમની હતી. પૂનમને આશ્ચર્ય થયું. ઘણા મહિનાઓ પછી તેણે પોતાના માટે કંઈક ખરીદ્યું હતું. નહીંતર તેનો આખો પગાર ઘરના ખર્ચમાં ખર્ચાઈ જતો હતો. આ મહિને તેણે પાંચ દિવસ ઓવરટાઈમ કામ કર્યું હતું અને વધારાના પૈસા મળ્યા હતા. તેથી તેણે વિચાર્યું કે તે પોતાના માટે બે સાડીઓ ખરીદશે. પૂનમે થોડા સમય માટે પોતાની જાતને કાબૂમાં રાખી, પણ આખરે તેના દિલની વાત બહાર આવી ગઈ. તે ધીમે ધીમે જયશ્રીબેનના રૂમ તરફ ગઈ અને કહ્યું, માજી, તમે ગયા મહિને ત્રણ નવી સાડીઓ ખરીદી હતી. મેં તેના પૈસા પણ ચૂકવ્યા હતા. ત્યારે પણ મેં કંઈ કહ્યું નહોતું. પણ મેં આ બે સાડીઓ મારી ઓફિસ માટે ખરીદી છે. મેં આટલા દિવસો પછી મારા માટે કંઈક ખરીદ્યું છે. આ સાંભળીને જયશ્રીબેનનો ચહેરો કડક થઈ ગયો. તેમણે કબાટના દરવાજાને ધક્કો મારીને બંધ કરી દીધો અને ગુસ્સાથી પાછળ ફરીને કહ્યું, તો હવે તું તારા કમાયેલા પૈસાનો હિસાબ આપીશ? તું હવે તારા પૈસાનો રૂઆબ બતાવીશ? શું તું ભૂલી ગઈ છે કે તું આ ઘરની વહુ છે? તો તારી પણ કેટલીક ફરજો છે. આકાશે હવે ટીવીનો અવાજ થોડો ઓછો કર્યો અને ત્યાંથી ફરીથી બૂમ પાડી, પૂનમ, માં સાચું કહી રહી છે. જ્યારથી મેં મારી નોકરી ગુમાવી છે ત્યારથી તું દરેક વસ્તુમાં પૈસા ગણવા લાગી છે. શું આ જ દિવસો જોવાના બાકી રહી ગયા છે? પૂનમને લાગ્યું કે જાણે તેના પગ નીચેથી જમીન સરકી રહી છે. તેનું મન ભારે થઈ ગયું. હવે સાડીઓ પાછી લેવી પણ તેના સ્વાભિમાનની વિરુદ્ધ લાગતું હતું. તેણે પોતાની જાતને ખૂબ કાબૂમાં રાખી અને બસ એટલું જ કહ્યું, મેં ક્યારેય હિસાબ નથી માગ્યો, માજી. મેં ફક્ત થોડું માન માગ્યું હતું. આટલું કહીને તે તેના રૂમ તરફ ગઈ, પણ તેના પગલાં ભારે લાગતા હતા. તેની આંખો ભીની હતી, પણ તે આંસુ પડવા દેવા માગતી ન હતી. પછી પાછળથી જયશ્રીબેનનો કડવો અવાજ ફરી ગુંજી ઉઠ્યો, વહુ, તું આવી તે પહેલાં મારો આકાશ સારું કમાતો હતો. આ ઘરમાં બધું બરાબર હતું. તું આવી ત્યારથી એવું લાગે છે કે ઘરની સમૃદ્ધિ જતી રહી છે. તારા પગલાં અશુભ છે. વહુ, ખબર નથી તું અમારા ઘરમાં કેવા ગ્રહ લઈને આવી છે. પૂનમના પગલાં ત્યાં જ અટકી ગયા, જાણે કોઈએ તેનું હૃદય મુઠ્ઠીમાં દબાવી દીધું હોય. જો તે ઈચ્છતી હોત તો તે બદલામાં કંઈક કહી શકતી હતી, પણ આજે જયશ્રીબેનના શબ્દોએ તેનો આત્મા છોલી નાખ્યો હતો. કોઈ જવાબ આપ્યા વિના તેણીએ પોતાનું પર્સ ઉપાડ્યું, આંખોમાંના આંસુ લૂછ્યા અને સીધી દરવાજા તરફ ગઈ. ડાઇનિંગ ટેબલ પર નાસ્તો અડ્યા વગરનો પડ્યો હતો. ટેબલ પર ગરમાગરમ પોહા પૌવા પીરસવામાં આવ્યા હતા, જેના પર તેણે ખાસ કરીને તેની સાસુ માટે લીલા ધાણા નાખ્યા હતા. પણ હવે તેની ભૂખ દૂર થઈ ગઈ હોય તેવું લાગતું હતું. આકાશે એકવાર પણ ઉપર જોયું નહીં. ટીવી પર એક જાહેરાત ચાલી રહી હતી અને તેનું ધ્યાન તેના પર હતું. પૂનમે દરવાજો ખોલ્યો. બહારનો તડકો હવે તેની આંખોમાંથી આંસુઓ સાથે મળી રહ્યો હતો. તેને ઓફિસ જવા માટે એક ઓટો લીધી અને સીટ પર બેસતા જ પોતાની જાતને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો. પણ ઓટો ચાલ ચાલવા લાગી કે તરત જ તે ભાવનાથી ભરાઈ ગઈ. દુપટ્ટાથી પોતાનો ચહેરો છુપાવીને તે રડવા લાગી. શહેરની ધમાલ, ટ્રાફિકનો ઘોંઘાટ, બધું જ તેની અંદરની શાંતિમાં ખોવાઈ ગયું હતું. ફક્ત એક જ વાત તેને વારંવાર પરેશાન કરી રહી હતી. તારા પગલાં અશુભ છે. આ બાજુ આકાશ તેની માને કહેવા લાગ્યો, માં, તમે વધારે પડતું બોલી ગયા હોય એવું નથી લાગતું? પૂનમની કમાણીથી જ તો ઘર ચાલે છે. ત્યારે તેની મા એ ફૂટલતાથી હસીને કહ્યું, હા દીકરા, આપણે નક્કી કર્યું હતું ને કે આપણે એક નોકરીવાળી વહુ લાવીશું, જેથી તારે બહાર જઈને કોઈ કામ ન કરવું પડે. હવે તું પણ એક જગ્યાએ ટકીને કામ કરવાની કરવા નથી માગતો તો હું શું કરતી? મેં છોકરીના પરિવારને ખોટું કહ્યું કે તું મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરે છે. તે પણ લગ્ન પછી પાંચ મહિના સુધી ફક્ત બહાનું બનાવીને કામ કર્યું. ત્યારથી એક વર્ષ થઈ ગયું છે. તું ફક્ત નોકરી શોધવાનું નાટક કરે છે. આમ પણ આપણો પ્લાન ખૂબ સારો હતો. વહુએ ઘર સંભાળી લીધું અને આપણે મજા કરી રહ્યા છીએ. આટલું કહીને તેઓ જોરથી હસવા લાગ્યા. પછી આકાશ પણ તેમની સાથે હસવા લાગ્યો અને બોલ્યો, પણ જ્યારે તમે વધારે પડતું બોલવાનું શરૂ કરો છો ત્યારે મને ડર લાગવા લાગે છે કે જો તેને શંકા થઈ ગઈ તો શું થશે? તે લોકો હજી વાતો કરી રહ્યા હતા ત્યારે તેઓની નજર દરવાજા પર પડી અને અચાનક તેઓ ચૂપ થઈ ગયા, કારણ કે પૂનમ પાછી આવી ગઈ હતી. આકાશ સોફા ઉપરથી ઊભો થયો અને કહ્યું, અરે, તું પાછી કેવી રીતે આવી ગઈ? ત્યારે પૂનમે સ્પષ્ટ સવાર સ્વરમાં કહ્યું, ઉતાવળમાં હું મારો મોબાઈલ અહીં ભૂલી ગઈ હતી. આટલું કહીને પૂનમે ડાઇનિંગ ટેબલ પરથી મોબાઈલ ઉપાડ્યો અને ચૂપચાપ તીરની જેમ ઝડપથી ઘરની બહાર નીકળી ગઈ. પછી મા અને દીકરા બંનેએ રાહતનો શ્વાસ લીધો, કારણ કે તે લોકો ડરી ગયા હતા તેણે ક્યાંક કંઈક સાંભળી તો નથી લીધું. પણ તે ચૂપચાપ બહાર નીકળી ગઈ, તેથી તેમને લાગ્યું કે પૂનમે કંઈ સાંભળ્યું નહીં હોય. ઘરની બહાર આવતાની સાથે જ પૂનમની આંખોમાં ફરી એકવાર આંસુ આવી ગયા. તે છેતરાઈ ગઈ હોય તેવું અનુભવી રહી હતી. હવે તેને ઓફિસ જવાનું મન નહોતું થતું, કારણ કે તેણે બધું સાંભળી લીધું હતું. તે ઘરથી થોડે દૂર આવેલા એક પાર્કમાં જઈને બેઠી. થોડીવાર પછી તેને ભૂખ લાગી, તેથી તેણે વડાપાઉંની એક પ્લેટ ખરીદીને ખાધી અને થોડું પાણી પીધું. હવે તેને લાગતું હતું કે તેના સાસુ અને તેના પતિ ફક્ત તેનો ઉપયોગ કરી રહ્યા છે. તેમણે તેના મોટા પગાર માટે તેને પોતાની વહુ બનાવી હતી અને તેના ઉપર તેની સાસુ તેને સમયાંતરે ટોણો મારી મારતી હતી કે તે અહીં આવી ત્યારથી ઘરની સમૃદ્ધિ ગાયબ થઈ ગઈ છે. આજે તેને સાસુને જોરદાર જવાબ આપવાનું મન થઈ રહ્યું હતું. તે પાર્કમાં કેટલો સમય બેસી શકે? તેથી તે ઓફિસ ગઈ. આજે તે ઓફિસ પહોંચવામાં એક કલાક મોડી પડી હતી. આજે તેણે નક્કી કર્યું હતું કે તે બધું ઠીક કરીને જ રહેશે. સાંજે થાકેલી પૂનમ ઘરે પહોંચી ત્યારે તેની સાસુ હોલમાં સોફા પર બેઠી હતી. વહુને જોતા જ તેણે કહ્યું, વહુ, આજે મેં તારા માટે ચા બનાવી છે. તું સવારે નાસ્તો કર્યા વિના જ નીકળી ગઈ હતી ને? ચા પી લે. પૂનમ શાંતિથી તેની સાસુની બાજુમાં બેઠી અને ચા પીવા લાગી. ત્યારે જયશ્રીબેને પોતાની વાતમાં મીઠાશ ઉમેરતા કહ્યું, વહુ, સાંભળ, મારે ઘરમાં એક નાની પૂજા રખાવી છે, તો મને પંદર હજાર રૂપિયા આપને. આ સાંભળીને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. માજી, પંદર હજાર? ત્યારે જયશ્રીબેને કહ્યું, હા તો શું થયું? તને પગાર મળ્યાને ફક્ત દસ દિવસ થયા છે, તારી પાસે પૈસા હશે જ.
ત્યારે પૂનમે મક્કમ શબ્દોમાં કહ્યું, માજી, મારે ઘરના બધા ખર્ચાઓનું ધ્યાન રાખવું પડે છે. મારી પાસે અત્યારે એટલા પૈસા નથી. તમે એક કામ કેમ નથી કરતા? જ્યારે આકાશને નોકરી મળે તો એ ખુશીમાં પૂજા પણ કરાવી લેજો અને આકાશના પગારમાંથી પૈસા પણ લઈ લેજો. આ સાંભળીને જયશ્રીબેન ગુસ્સે થયા અને કહ્યું, પડોશમાં બધા લોકો પોતાના ઘરે પૂજા કરાવી રહ્યા છે, તેથી મને પણ પૂજા કરવાનું મન થાય છે. શું હું આકાશને નોકરી મળે તેની રાહ જોઉં? અને તું થોડા મહિનાથી ઘર સંભાળી રહી છે તો તારામાં ઘમંડ આવી ગયો છે શું? વહુ, તારી કમાણી પર આટલો બધો ઘમંડ કરવાની કોઈ જરૂર નથી. તારા કારણે જ સમૃદ્ધિ જતી રહી છે. તારા પગલાં અશુભ છે. એટલું જ તારા આવ્યા પછી આકાશે નોકરી ગુમાવી દીધી તો તારે જ ઘરનું ધ્યાન રાખવું પડે ને? પોતાના અશુભ પગલાંની કિંમત તું નહીં ચૂકવે તો બીજું કોણ ચૂકવશે? હવે પૂનમની પૂનમથી સહન ના થયું. તે ગુસ્સામાં ઊભી થઈ અને બોલી, ઠીક છે માજી, તમે એક કામ કેમ નથી કરતા? તમે કોઈ શુભ પગલાંવાળી બીજી વહુ લઈ આવો. હું ઘર છોડીને જતી રહીશ. પછી કદાચ તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને તમારો દીકરો પણ કમાવા લાગશે. આટલું કહીને તે ગુસ્સાથી પોતાના રૂમમાં ગઈ. હવે જયશ્રીબેનના હોશ ઉડી ગયા. જો વહુ ઘર છોડીને જતી રહેશે તો ઘરનો ખર્ચ કોણ સંભાળશે? તેઓ ખૂબ ચિંતામાં આવી ગયા. તેઓ કંઈ બોલે તે પહેલાં જ પૂનમે ઝડપથી તેની કેટલીક જરૂરી વસ્તુઓ પેક કરી અને સૂટકેસ લઈને બહાર આવી. એટલામાં જ આકાશ પણ બહારથી આવ્યો અને કહ્યું, અરે પૂનમ, તું ક્યાંક જઈ રહી છે? તો પૂનમે કહ્યું, હા, હું મારા પિયર જઈ રહી છું અને જ્યારે તમને સારી નોકરી મળશે ત્યારે જ પાછી આવીશ, કારણ કે મમ્મીજી મને અશુભ કહે છે અને હવે હું આ ઘરમાં અશુભ બનીને રહેવા નથી માગતી. અને મમ્મીજી, જો આકાશને નોકરી ન મળે તો તમે છૂટાછેડાના કાગળો મોકલી આપજો.
હું છૂટાછેડા આપી દઈશ અને તમે એક શુભ પગલાંવાળી વહુ લઈ આવજો. પછી કદાચ આકાશને નોકરી મળી જશે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવી જશે. આટલું કહીને તે ગુસ્સાથી ભરેલા ચહેરા સાથે ઘરની બહાર નીકળી ગઈ. ત્યારે આકાશે આશ્ચર્યથી કહ્યું, માં, આ બધું શું થઈ ગયું? ત્યારે જયશ્રીબેને માથા પર હાથ પછાડીને કહ્યું, અરે દીકરા, હું તો તારું આળસુપણું છુપાવવાનો પ્રયાસ કરી રહી હતી. મને શું ખબર હતી કે વહુ નારાજ થઈને જતી રહેશે. હવે ઘરનો ખર્ચ કેવી રીતે પૂરો થશે? બસ ભગવાન જાણે. હું કહી રહી છું કે તારે ઝડપથી સારી નોકરી શોધી લેવી જોઈએ અને પતિ પત્ની બંનેએ સાથે મળીને ઘરની જવાબદારી ઉપાડવી જોઈએ. નહીંતર જો વહુ તને છૂટાછેડા આપીને જતી રહેશે તો બીજી વહુ શોધવી મુશ્કેલ થઈ જશે. છેવટે બેરોજગાર અને નકામા છોકરા સાથે લગ્ન કોણ કરશે? જયશ્રીબેન તેમના દીકરાને ઠપકો આપીને તેમના રૂમમાં જતા રહ્યા અને આકાશ પણ સોફા પર માથું પકડીને બેસી ગયો. પંદર વીસ દિવસ સુધી કોઈ સમસ્યા નહોતી, પણ પછી જ્યારે કરિયાણું વગેરે ખતમ થવા લાગ્યું ત્યારે આકાશ પણ ભાનમાં આવ્યો. હવે તેની મા પણ તેને સાથ આપતી ન હતી. તેથી આખરે આકાશને નોકરી શોધવા માટે બહાર જવાની ફરજ પડી. એક અઠવાડિયામાં તેને એક ખાનગી કંપનીમાં નાની નોકરી મળી ગઈ. પછી તેણે રાહતનો શ્વાસ લીધો અને તેની પત્નીને ફોન કરીને બોલાવવા લાગ્યો. ત્યારે પૂનમે કહ્યું, મમ્મીજીને પૂછો, એવું ના બને કે મારા પાછા ફર્યા પછી તમારી નોકરી ફરીથી જતી રહે. ત્યારે આકાશે ધીમેથી કહ્યું, હવે મારી નોકરી નહીં જાય, ચિંતા ના કર. હું ઘરની જવાબદારીઓ સમાન રીતે વહેંચીશ અને મા તને ટોણો નહીં મારે. ત્યારે જઈને પૂનમ તેના સાસરે પાછી આવી. હવે તેની સાસુ પણ તેને અશુભ કહેતા ન હતા, તેને ટોણા મારતા ન હતા. આકાશ પણ બહાના બનાવીને નોકરી છોડી રહ્યો ન હતો, કારણ કે પૂનમે એકવાર કડક પગલું ભરીને બધાને ચોંકાવી દીધા હતા. તો તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો, તમારો ખૂબ ખૂબ આભાર.